સ્વાગત છે તમારું Janta Ki Takat Newsમાં. Janta Ki Takat Newsના સ્પેશિયલ રિપોર્ટમાં આજે અમારી ટીમ Vagraથી વસ્તી ખંડાલી જવાના માર્ગની ચકાસણી કરવા ગઈ હતી, કારણ કે ઘણા સમયથી લોકમાંગ ઉઠી રહી હતી કે આ માર્ગ ઘણો બિસ્માર હાલતમાં છે. તો તે જોતા Janta Ki Takat Newsને લાગ્યું કે આ માર્ગ હાલ ઘણો જ બિસ્માર હાલતમાં છે અને ગામના લોકોને પૂછતા તેઓએ જણાવ્યું કે છેલ્લા કેટલાક વર્ષોથી તેઓ Road બનાવવાની માંગણી કરી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી આ Road પર સરકારી તંત્રની કે સત્તા પક્ષની નજર ગઈ નથી કે તેઓ આંખ આડા કાન કરી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે એવું પણ સાંભળવા મળ્યું છે કે જે સત્તા પક્ષ છે તેના કાર્યકર્તાઓ એવી માંગણી કરી રહ્યા છે કે જો તેઓ તેમને અમુક ટકા વોટ આપશે તો જ તેમનો Road બનશે, નહીં તો જેમ છે તેમ જ ચાલ્યા કરશે. આમ આ જે સૂત્રો દ્વારા વાત સાંભળવા મળી છે તેમ જોતા એમ લાગી રહ્યું છે કે વસ્તી ખંડાલી ગામના લોકો મત આપે તો જ Road બનશે, નહીં તો નહીં બને. આમ આ લોકો દેશના નાગરિક નથી? તે લોકો ટેક્સ ભરતા નથી? તેઓને દેશમાં જે લોકોને સમાન સહુલત મેળવવાનો અધિકાર છે તે આ ગામના લોકોને મેળવવાનો અધિકાર નથી? હવે જોવું રહ્યું કે આ Road બનશે કે પછી લોકોને આમ જ વેઠવું પડશે. કેમેરામેન Maksudkhilji સાથે Mohammadaminbhatti.